ધારાસભ્ય Arjun Modhwadia કેબિનેટ મંત્રી બનતા પોરબંદરમાં ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. પ્રથમવાર પોરબંદર આવતા જિલ્લા ભાજપ પરિવાર દ્વારા ભવ્ય અભિવાદન સમારોહ તેમજ બાઇક અને કાર રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. ઠેર ઠેર મંત્રી મોઢવાડિયાનું સ્વાગત કરવામાં આવ્યું હતું. મોઢવાડિયાએ પ્રથમ પ્રતિક્રિયા આપી પોરબંદરના વિકાસની વાત કરી હતી. મોઢવાડિયાની પુત્રીએ કહ્યું, દાદાનું સ્વપ્ન સાકાર અહીંયા થયું છે. તો પત્ની હીરાબેને પણ ખુશી વ્યક્ત કરી અને ભાજપ સરકારનો આભાર માન્યો હતો.
ગુજરાતના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ જગદીશભાઈ, પૂર્વ અધ્યક્ષ સી આર પાટીલ સહિતના તમામ નેતૃત્વનો હું હૃદયપૂર્વક આભાર માનું છું કે મને આ કેબિનેટમાં સ્થાન આપી અને ગુજરાતની અને જનતાની સેવા કરવાની તક આપી. અહીંયા પોરબંદરની અંદર જે ગઈકાલે માનનીય બાબુભાઈએ કહ્યું હતું એ પ્રમાણે અહીંયા ખરા અર્થમાં ડબલ એન્જિનની સરકાર બની છે. આપણા સંસદ સભ્ય કેન્દ્રમાં કેબિનેટ મંત્રી છે અને રાજ્યમાં મને પ્રતિનિધિત્વ મળ્યું છે, ત્યારે જનતાની અપેક્ષાઓ છે અને પોરબંદરને બે ડગલા નહીં પરંતુ એક બહુ ઝડપથી પોરબંદર બીજા નગરોની સમકક્ષ આવે અને મહાત્મા ગાંધી અને ભક્ત સુદામાની આ ભૂમિ છે, એ ભૂમિની અંદર લોકો બહારથી પણ લોકો આવે એવા પ્રકારના પ્રયાસો કરીશું.